ના
માહિતીના સ્ત્રોતો.
હા, હવે હમણાં જ વાત થઈ.
માહિતી વિવિધ માધ્યમો, દસ્તાવેજો અને સિસ્ટમમાંથી જન્મે છે. તેને મુખ્યત્વે બે ભાગમાં વહેંચી શકાય: પરંપરાગત સ્ત્રોતો અને આધુનિક સ્ત્રોતો.
ખાવા ગયા હતા પછી
પરંપરાગત માહિતી સ્ત્રોતો.
ઘરે ગયા એટલે મેં
પરંપરાગત યુગમાં માહિતી મેળવવાનો આધાર મુખ્યત્વે છાપેલા સાહિત્ય, વાચિક માધ્યમો અને હસ્તપ્રતો ઉપર હતો.
બેઠા. હા.
પુસ્તકો. પુસ્તક એ માનવજાતનો સૌથી જૂનો જ્ઞાન સ્ત્રોત છે.
હા, લક્ષ્મી બાકી
તેમાં વિવિધ વિષય પર વિસ્તૃત જ્ઞાન મળે છે.
ખાઈ કરે
લાઇબ્રેરીમાં પુસ્તકોને વર્ગીકૃત અને કેટલોગિંગ દ્વારા ગોઠવીને વપરાશકર્તાને ઉપલબ્ધ કરાવવામાં આવે છે.
ભાઈ
ઉદાહરણ તરીકે પાઠ્યપુસ્તકો, સાહિત્ય પુસ્તકો અને વૈજ્ઞાનિક ગ્રંથો. જર્નલ્સ અને મેગેઝિન્સ સંશોધન ક્ષેત્રે તાજા અભ્યાસ અને પ્રયોગોના પરિણામો પ્રકાશિત કરે છે. મેગેઝિન્સ લોકપ્રિય માહિતી આપે છે, જ્યારે જર્નલ્સ એ શૈક્ષણિક અને સંશોધન આધારિત હોય છે. ઉદાહરણ તરીકે ઇકોનોમિક અને પોલિટિકલ વીકલી તેમજ નેશનલ જર્નલ. સમાચાર પત્રકો એટલે કે દૈનિક ઘટનાઓનો મુખ્ય સ્ત્રોત. રાજકારણ, અર્થતંત્ર, ખેલ, વિજ્ઞાન વગેરે ક્ષેત્રોની કરંટ માહિતી આપે છે. ઉદાહરણ તરીકે ધ હિન્દુ, સંદેશ અને દિવ્ય ભાસ્કર. રેફરન્સ સ્ત્રોતો ઝડપી સંદર્ભ માટેના સ્ત્રોતો.
આવે
ડિક્શનરી અર્થ આપે છે, એન્સાયક્લોપીડિયા વ્યાખ્યા અને ઇતિહાસ આપે છે અને એટલસ એ ભૂગોળ દર્શાવે છે. ઉદાહરણ તરીકે ઓક્સફર્ડ ડિક્શનરી, બ્રિટાનિકા એન્સાયક્લોપીડિયા. સરકારી અહેવાલો અને દસ્તાવેજો નીતિ, યોજનાઓ, કાયદા, જનગણના સંબંધિત માહિતી આપે છે. અત્યંત વિશ્વસનીય સ્ત્રોત, કારણ કે તે અધિકૃત સંસ્થાઓ દ્વારા પ્રકાશિત થાય છે. ઉદાહરણ તરીકે ભારતની જનગણના રિપોર્ટ, વિધાનસભાના અહેવાલો.
શિયાળામાં નડિયાદ ઘણો જ ગમે.
હસ્તપ્રત અને આર્કાઇવ ઐતિહાસિક દસ્તાવેજો, પત્ર વ્યવહાર, જૂના રેકોર્ડ્સ.
નડિયાદ
સંશોધકો માટે સમાજ, સંસ્કૃતિ અને ઇતિહાસ સમજવામાં અગત્યના. ઉદાહરણ તરીકે પામ પરના પાંદડા, મહારાજાના ફરમાન, કોલોનિયલ રેકોર્ડ્સ. વ્યક્તિગત સ્ત્રોતો એટલે કે વ્યક્તિગત અનુભવ, નિષ્ણાતોની સલાહ અને શિક્ષક વિદ્યાર્થી વચ્ચેનો સંવાદ મૌખિક માહિતી મેળવવાનો મુખ્ય માર્ગ છે. ઉદાહરણ તરીકે વ્યાખ્યાન, ગેસ્ટ લેક્ચર અને ઇન્ટરવ્યૂ. આધુનિક માહિતી સ્ત્રોતોમાં શેનો સમાવેશ થાય છે? તો આજના ડિજિટલ યુગમાં માહિતીનું સ્વરૂપ બદલાયું છે. હવે માહિતી ડિજિટલ, ઇન્ટરેક્ટિવ અને વૈશ્વિક એક્સેસવાળી છે. ઈ બુક્સ અને ઈ જર્નલ્સ પરંપરાગત પુસ્તકો અને જર્નલ્સનું ડિજિટલ સ્વરૂપ. વપરાશકર્તા દુનિયામાં ક્યાંયથી પણ 24/7 એક્સેસ મેળવી શકે છે. ઉદાહરણ તરીકે સ્પ્રિંગર ઈ જર્નલ્સ, કિન્ડલ ઈ ડેટાબેઝ વિષયવાર ગોઠવાયેલો માહિતીનો ભંડાર. સંશોધકને ચોક્કસ વિષય પરથી સંકલિત માહિતી એક જ જગ્યાએ મળે છે. ઉદાહરણ તરીકે JSTOR, Scopus, Web of Science. Open access repositories સંશોધન લેખો, થીસીસ, ડિઝર્ટેશન મફતમાં ઉપલબ્ધ કરે છે. સંશોધકો અને વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી છે. ઉદાહરણ તરીકે શોધગંગા, ડોર અને ક્રુલ.
સર્ચ એન્જિન ઇન્ટરનેટ પર માહિતી શોધવાનો સૌથી સરળ માર્ગ. કીવર્ડ દ્વારા તરત જ લાખો સ્ત્રોતો ઉપલબ્ધ કરે છે. ઉદાહરણ તરીકે ગૂગલ, બિંગ તેમજ યાહુ. સોશિયલ મીડિયા અને નેટવર્ક્સ માત્ર મનોરંજન નહીં, પરંતુ શૈક્ષણિક અને સંશોધન માટે પણ અગત્યના છે. સંશોધકો માટે રિસર્ચગેટ, એકેડેમિયા જેવા પ્લેટફોર્મ ખાસ ઉપયોગી છે. ઉદાહરણ તરીકે લિંક્ડઇન તથા ટ્વિટર. વેબસાઇટ અને પોર્ટલ્સ. સરકારી વેબસાઇટ અધિકૃત માહિતી આપે છે, જ્યારે શૈક્ષણિક પોર્ટલ્સ વિષયવાર અભ્યાસ સામગ્રી પૂરી પાડે છે. ઉદાહરણ તરીકે Ministry of Education, the National Digital Library of India. Digital libraries વિશ્વભરની ઈ સ્ત્રોતોને એકત્રિત કરીને ગોઠવતી સંસ્થાઓ. વપરાશકર્તાને મફત અથવા તો સબસ્ક્રિપ્શન આધારે એક્સેસ મળે છે. ઉદાહરણ તરીકે National Digital Library of India તથા પ્રોજેક્ટ ગુટનબર્ગ. મલ્ટીમીડિયા સ્ત્રોતો વિડીયો, ઓડિયો, પોડકાસ્ટ તથા મૂક્સ, એટલે કે માસિવ ઓપન ઓનલાઈન કોર્સિસ. શીખવાની પ્રક્રિયા વધુ જ અસરકારક અને ઇન્ટરેક્ટિવ બનાવે છે. ઉદાહરણ તરીકે Coursera, YouTube educational channels. Cloud અને બિગ ડેટા. ક્લાઉડ પર માહિતી સંગ્રહિત થાય છે, જેથી વૈશ્વિક એક્સેસ મળે છે. બિગ ડેટા એનાલિટિક્સ દ્વારા વિશાળ ડેટામાંથી પેટર્ન્સ શોધવામાં આવે છે. ઉદાહરણ તરીકે Google Drive, Amazon Web Service. Big data analytics in libraries. તુલનાત્મક અભ્યાસ. પરંપરાગત સ્ત્રોતો અને આધુનિક સ્ત્રોતો વચ્ચેનો મુખ્ય તફાવત. સ્વરૂપ: પરંપરાગત છાપેલા સ્થિર રહે છે, જ્યારે આધુનિક ડિજિટલ અને ગતિશીલ છે. એક્સેસ ફક્ત લાઇબ્રેરીમાં મળે છે, 24/7 વૈશ્વિક છે. અપડેટ ધીમું રહે છે, આધુનિક સ્ત્રોતમાં ઝડપથી. ખર્ચ: પરંપરાગત સ્ત્રોતમાં પ્રિન્ટિંગ, બાઇન્ડિંગ, સ્ટોરેજનો ખર્ચ છે, જ્યારે આધુનિક સ્ત્રોતમાં ડિજિટલ સબસ્ક્રિપ્શન, પરંતુ લાંબા ગાળે સસ્તું છે. પહોંચ મર્યાદિત, અપરિમિત. ઇન્ટરેક્ટિવિટી પરંપરાગત સ્ત્રોતોમાં નથી, જ્યારે આધુનિક સ્ત્રોતોમાં છે. નિષ્કર્ષ: પરંપરાગત અને આધુનિક બંને પ્રકારના માહિતી સ્ત્રોતોનું પોતાનું આગવું સ્થાન છે. પરંપરાગત સ્ત્રોતો વિશ્વસનીય અને સ્થિર છે, પરંતુ એક્સેસ અને અપડેટ ધીમા છે, જ્યારે આધુનિક સ્ત્રોતો ઝડપથી બદલાતા, વૈશ્વિક સ્તરે ઉપલબ્ધ અને ઇન્ટરેક્ટિવ છે. લાઇબ્રેરી સાયન્સના વિદ્યાર્થીઓ માટે આ બંનેનો અભ્યાસ જરૂરી છે, કારણ કે આજની લાઇબ્રેરી હાઇબ્રિડ સ્વરૂપે કામ કરે છે, જ્યાં પ્રિન્ટ અને ડિજિટલ બંને માહિતી સ્ત્રોતો સાથે મળીને વપરાશકર્તાને સેવા આપે છે. Thank you.